ઉત્તર ગુજરાતમાં બુધવારે દિવસ અને રાતના તાપમાનમાં 2.5 ડિગ્રી સુધી ઊંચકાયું હતું. રાત્રે 18 ડિગ્રીથી નીચા તાપમાન અને દિવસે 31 ડિગ્રીથી વધુ તાપમાનના કારણે બેવડી ઋતુનો અનુભવ થયો હતો. બેવડી ઋતુનો આ અનુભવ હજુ 3 દિવસ સુધી રહી શકે છે. MAHESANAમાં ઠંડી 15.5, ગરમી 32.1 ડિગ્રી નોંધાઈ હતી. તો બુધવારે ઉત્તર દિશાનું પવન ફૂંકાતા ઠંડી 2.5 ડિગ્રી સુધી ઘટી હતી. ચાર શહેરોમાં ઠંડીનો પારો 15.1થી 18 ડિગ્રીની વચ્ચે રહેતા સવારના સમયે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. બીજી બાજુ ગરમીનું પ્રમાણ 1.75 ડિગ્રી સુધી ઊંચકાયું હતું. મુખ્ય ચાર શહેરોમાં ગરમીનો પારો 31.6થી 32.6 ડિગ્રીની વચ્ચે રહેતા બપોરના સમયે આકરી ગરમી અનુભવાઈ હતી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણેક દિવસ દિવસ રાતના તાપમાનમાં સામાન્ય વધઘટ થઈ શકે છે. ત્યારબાદ આગામી રવિવારથી દિવસ અને રાતના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે, જેને લઈ આગામી સપ્તાહની શરૂઆતમાં આકરી ગરમીની શરૂઆત થઈ શકે છે. આગામી ત્રણેક દિવસ દિવસ રાતના તાપમાનમાં સામાન્ય વધઘટ થઈ શકે. ત્યારબાદ આગામી રવિવારથી દિવસ અને રાતના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે, જેને લઈને આગામી સપ્તાહની શરૂઆતમાં આકરી ગરમીની શરૂઆત થઈ શકે છે.